એટલે કોક નીકળ્યો તો ખરો હો દીકરો મારો, કોક નીકળ્યો ખરો. મારો બેટો કેવો નકટો, ગાડી ઊભી ન રાખી, વાહે ખાલી છે તો બેહાડતો ગયો. આ એમના માટે બધા એન કોઈના અવાજ હોય. મારો બેટો ઘાયે ઘા ખાલી ગાડી છે ને ઘાયે ઘા વિયો ગયો, કોઈ ઊભું જ રાખતું નથી. લે ડબલું નથી, નકર હમણાં ડબલે ગયા. હવે શું કરવું? આ બૈરાને લાલ લુગડાને ભાળીને બેહાડે છે, મને કોઈ બેહાડતું જ નથી. મારો બેટો આઈ ગયો. લે મારા બેટા બૈરા છોકરીઓને હટ બેહાડીને જાય, મને કોઈ લેતો નથી. હવારનો ઊભો છું. હમણાં ઓલી બાયડી ઘડી 5 મિનિટ ઊભી રહી તો એને મારો બેટો બેહાડીને ગયો ગયો, મને ન બેહાડ્યો. લે આ કોઈ આદમીનું કે જુવાનડાનું કોઈનું માન જ નથી, લાલ લુગડાનું જ માન છે. હવે તો કઈક કરવું જ પડશે.
આ પાણા કેમ ના વચ્ચે રાખો હો?
હે, કોઈ ઊભું નથી રાખતું.
આ પાણા
મારે જવું છે હટાણું કરવા.
તો આ પાણા વચ્ચે રાખવાના, તો જદન જવું હોય તો
ગાડી ઊભી રાખે ને ગાડી.
ગાડી ઊભી રાખે એટલે રાખો હો એમ?
હા
તોય ગાડી નહીં ઊભી રાખે તો લઈ લો.
એમ લઈ લો.
આ એમ હમણાં જો તમે લાઈન લાગશે ગાડીઓની.
કે તમે આમ ક્યાં જાવ છો?
હું જાઉં હો, તમારે શું કામ છે?
હા,
તમારે આવું મારે ને?
પણ એમ પૂછવામાં કઈ વાંધો છો?
<laughs> મારે જદન જવાનું છે.
જહાદન જવાનું, મારે જહાદન જ આવવાનું.
તો આપણે બેને હંગાત થશે.
હા, પણ મારા બેટા કોઈ બેહાડતા નથી, મને નથી બેહાડતા, ખાલી ખાલી જાય છે.
<laughs> નથી બેવડાવતા? હમણાં તમે જો જો એમ ઊભી રાખો ગાડી.
એમ તો હારામ હારું.
આ તમારી મૂછ બહુ સારી હો.
અરે મૂછ નહીં તો કુછ નહીં.
એ
અરે મૂછ તો જોઈવી.
મૂછ ઉપર તો ફિદા થઈ ગઈ હું.
તો ઓલો કોક આવે છે બી રખાવા.
હું બે આમ રોજ જેમ કરો.
એ રોજરા અમે લી હેલ્પ માંગી છી.
ક્યાં જવું હોય?
મારે જહાદન જવું છે.
હે
જહાદન.
તમારે મેડમ દર્શન જવું?
દાદા
બેહો હાલો.
લઈ જાઓ દાદા,
હા, કીધું બેન બેહવાનું.
બેન દેવાનો. હા જો તો
એ બાપા ઉભો રહો, હેઠો ઉતર, હેઠો ઉતર પેલા.
હો, શું છે? બેહી ગયો. એટલે પણ શું વાંધો છે? પંચર પડ્યું છે?
આ બાપા તારી હાટુ વાંડા ઉભું રાખે.
અરે પણ ખાલી પડ્યું છે, બે તો તારા બાપ નું શું જાય છે
આમાં હું એકને જ બેહાડું.
લઈ જા
હાલે મેડમ,
કોને એકને?
બેન, લઈ જા, લઈ જા.
તમે હાલો ને આમ. આમ બે હોય સાઈડમાં બે હો ને આવવું હોય તો ગાયો ગા.
હા, પણ હું સાઈડમાં બેસી તો બીજું શું હોય?
એટલે ઉતર હેઠો ઉતર,
પણ તો ધક્કા શું દે? પણ
હેઠો ઉતર, તારી હાટું રાખ્યું છે.
આવું છે?
ના ના, આવું આવું આવું.
બે હાલો.
એટલે પણ મને શું વાંધો બેહાડવામાં? આ છોકરીને લઈ જા તો ભાઈ હું બેહી જાઉં, તને શું વાંધો છે?
હું એકને જ હું એકને જ બેહાડું. મેડમ બેહો ને, બેહો ને, તમે આવું હોય તો નકું જાવ દઉં.
બેવરેલો ને આવું ન કરો ને. હાલો તો હું જાઉં હું તો બીજું શું થાય?
કે તાર મને જ બેહાડવાનો?
ના.
હવે હું તને જોઈ લઈશ. હા તને જોઈ લઈશ હું હવે.
હા જોઈ લીધે બાપા.
આ ગાડી ઊભી રાખું તમારે હાટું?
આમાં બેસી જાઓ, આમાં આ ઉપર માકડામાં,
નથી ઊભી રાખતા,
આમાં એમાં એમાં. એ બાપા, એ બાપા, એમાં ટીંગાઈ જા.
રાખી ઊભી ઊભી રાખી નથી રાખતા કોઈ, એટલે હું તને કહું છું.
પણ તમે
તને સરા લાગે તડકે ઊભું રહેવાનું. ઊભી રહે, હું જાઉં.
ના ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું જાઉં
હે મને જ ના પાડે જાય, મારે તમને થોડા રોકાય,
એટલે બે હેને નક્કી કરી લો કોને આવું નકું જાવ દઉં.
મારે આવવું છે
હું જાઉં.
આ તો બેવો ગયો મેડમ તમે.
પણ મને લઈ જા, તને શું વાંધો છે એમ કહું છું.
તમે તો હું
તને હમણાં આવું તો લઈ જાય સાઈડમાં હમણાં પણ બીજું આવે એમાં બેસી જાય.
એટલે આમ હું કહીશ, પણ આ બૈરું પાડીને એને લઈ જા તો મને લઈ જા ને.
ના ના, તું આન કરજો.
આયો આયો આયો.
આ લાલ લુગડું છે એમાં એને લઈ જા ને.
લાલ લુગડું ને
પણ હમણાં બીજું આવે એમાં બેસી જાય બાપા.
પણ આ ધોળામાં શું વાંધો છે તને ધોળામાં?
એટલે બાપા મને જવા દે ને, મોડું થાય છે.
જો હમણાં ગાડી આવે ને એટલે તમારે આમ કરવાનું, એટલે ઊભી રાખ. ચાલો આ મારી નિશાની તમને આપતી જાઉં.
એ તો તમે છોકરી બાય છો ને એટલે ઊભી રાખે. અહીંયા હવારનો હું થાકતો છું, કોઈ ઊભી નથી રાખ.
હવે તમને ઊભી ન રાખે ને તો મને યાદ કરજો. આ મારું મોનું પીછું રાખવાનું હો.
એ મેડમ, ઓય
હું નિશાન પાછી આવું હું તમ તાર.
હવે આવા મોરના પીસે કોઈ ઊભું ન રાખે.
આવવાનું હોય તો બેવન નખું જવા દઉં.
ના ના, મારે આવવાનું.
એટલે લેતો જાને, પણ ખાલી છે વાહે.
પણ હમણાં વાંહી આવશે એમાં બે જાય બાપા. ભલે ખાલી હમણાં આવે એમાં બે.
લે આ બેહી જાવ માર.
બાપા મારા હોન્ડામાં ટાયર મોળા છે, હમણાં બીજું હોન્ડા આવે એમાં બે જાય.
એટલે બેહાર તો જાય,
એટલે બાપા
બે તો તારા બાપનું શું જાય છે?
પણ હમણાં બીજું હોન્ડા આવે એમાં બે જાય. તારા બાપ નું શું જાય છે?
ચાર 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 બે આડે છે, તમે બે છો અહીં વાહે હું બેસી જાઉં.
હું ના, મારા હોન્ડામાં હે ને ટાયર નબળા, હું એકને જ બેહારું. હાલ આખો રે છેટો જામ.
નખરા શહેરમાં મારા બેટાને ફોન લાવી અને આલા બાલા બતાવીને બેસી ગઈ.
હા એમ એ ભલે જે કરે તું છેટો જા. હાલ.
તો
આ તો બહુ મોડું થઈ ગયું, મારે કામ કરવામાં ને કરવામાં રહી ગઈ, બસ ચૂકી ગઈ આજ તો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા, ક્યાં જાવ?
અરે હું કયું ના વાત જોઉં છું, કોઈ વાહન નીકળતું નથી અને તડકો કેવો છે, તમે હું જાવ છો?
એમ? હા, હું જાઉં છું સીમનના લાડવા ખાવા. આવું તમારે?
એટલે નો ઊભી રાખે મને ખબર હોય.
હા જો. ના ના, એ બધા નો ઉભા રાખ્યા, ફૂલ ગાડી છે.
એટલે કોઈ આ ઊભા જ રાખે.
જો એકેય રાખી ચાર જણા ત્યાં ગાડીઓ લઈ.
તો નો રાખે. પણ ઈ ગામમાં ગયા, પણ અમારે આમ જવાનું છે.
તમે રહ્યો છો ક્યાં?
અહીં પડખેના ગામમાં ગુંડા.
કે ના કઈ અઠે ટાણે રોડે આવવું પડ્યું
અરે કેટલું હાલીને આવી તારે અહીંયા હજુ કોઈ મોટરસાયકલ વાળું નથી જોતું.
એમ?
તો
કે અત્યારે હું જાવ છો તમે
કીધું નહીં તમને સીમનના લાડવા ખાવા.
એમ?
હા
હવે આવા કાળા ઉનાળા ખોળા ભરે,
તો ભરે જ ને, એમાં હું ચોમાસામાં ભરે.
આ ચારે બાજુ મંદી આવે છે અને અત્યારે ખોળો ભરવા કેટલા દીકરી દીકરા?
એક છોકરી એક છોકરો.
ભાઈ હવે બંધ રાખજો, થોડું કુટુંબ સુખી ગયા ત્યાં ઊભું રાખ ને,
તો
ડાયરેક્ટ વચ્ચે હું આવું છું, હમણાં આવી જત આગલા ટાયરમાં.
પણ ઊભું રાખ ને.
એ રહ્યો ને, ક્યાં જાવ છો?
અહીં આગળ જ જાઉં.
જદન?
હા,
હા તો મારે જવાનું છે, લેતા જાશો?
તમારે એ
હા
ઊભો તો બે હવા તો બે ભલા મળા.
પણ સીધો બે હે છે.
નવીની ગાડી વાળો થઈ ગયો છો, આમાં ઊભી રખાવી છે મેં.
આમ હેઠો ઉતર.
એટલે પણ હું તને વાંધો છે?
આ હું નથી જાતો, હું અહીં વાડીએ જાઉં.
શું વાડીએ જશે? તો જા વાડીએ.
વાડીએ જાઉં. હા, ક્યાં જાવું તમારે?
જદન
જવાદન જાઉં, બે જવાનું.
ઉતાર દેશો ને?
કે વાડીએ જાઉં છું ને આને ભાળીને નું કીધું.
અરે ઠેઠ મૂકી દે. પણ મારી ગાડી, મારે જેને બેહારવું હોય ને બેહારવું, અને મારે જ્યાં જવું હોય ત્યાં જાવ.
પણ આ હા તો ભાઈ એમાં તને શું વાંધો? બેહાડી લે, માણા બેહાડે છે.
આવું ઉતાવળ ન કરાય. હું પાસે બેસીશ તો તમને અહીં આગળ ટાંકી પર ફાવશે?
નહીં ટાંકી હું ન બેહું ને, પણ આ મને ઘસી ના પાડે બેહાડવાની.
આ ઓલો છોકરો નથી બેહતો એમ બેસી જવાય.
પણ આ મોટરસાયકલ છે, કઈ ઢાંઢા ગાડી નથી, તમે જેમ આવે એમ બેસી જાવ બધે. મારે જેને લઈ જવા હોય છે ને લઈ જાઓ, તમારે આવું છે?
બહુ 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 તાપ લાગે. હા મને જદન ઉતાર દેજો ને ભઈલા.
હાલો બેસી જાઓ, હાલો હાલો બેસી જાઓ, ઊભા રહેજો.
મારા બેટો જમાનો તો શું?
આવજો હો.
હા
ઉતર તો હેઠો
બેટો તને શું વાંધો છે? પણ આમાં ત્રણ જણા હાલે,
એટલે તને ના ન પાડી. પણ ત્રણ જણા હાલે, પણ
ત્રણ જણા હાલે, હાલી નીકળ્યો હું છું.
મારે ત્રણ જણા નથી બેહારવા.
પણ બે તો જાને, એમાં તને વાંધો હું?
તને નક લઈ જવાનું કીધું ને, હવે બે તો નકર મારી છે મૂસું બૂસું બધું ફેર નાખી.
હા ભઈલા હાલો ને, આજ બહુ મોડું થાય માટે જો તાપ લાગે.
આને તું લઈ જા.
હાલો હાલો બે જાઓ, હાલો
તું રાશિ તો મુવો જ છો, સમજી લે. આ લાલ લુગડા ને બે હાડે, આમાં તને થોડા હું
જાઓ દે.
પણ તમને ક્યાં મોડું થાય છે?
વાંધો છે?
મારે મોડું થાય લાડવા ખાવા.
હા.
પણ તું લપ મૂક ને, તને હું વાત કરું છું, હાલી નીકળી છો. મારો બેટો કેવો છે? મારા બેટા કોઈ ઊભી રાખતા નથી. લે બે બાયું બેઠી 5 મિનિટ ઊભી રહી, તા બેહાડીને બે ગયા ઊભી રાખે.
રાખે છે એ કઈ ઊભા? મારે બેટા આવા જ ગુડાણા છે. બાયું ભાળે ને તો તરત ઊભી રાખે, પણ આ ધોબામાં શું વાંધો છે? પણ હવે તો મારે પ્લાન વાપરવો જ પડશે. આઈડિયો એવો બનાવો ને, એવો બનાવો ને, આમ ગાડીનો થપ્પો લાગી જાય એવું જ મારે કરવું છે. લેને ઓલીએ મને ફૂલ છેડા કરાવવા તો આપ્યા જ છે, આમાં છે તે. લે હવે જઈને બદલી આવું. હવે એવો બાયડી બનીને આવો ને, રવીના ટંડન જેવી બાયડી બનીને આવું, રવીના ટંડન બનીને આવું. નો હું ઊભી રાખે, ટ્રાફિક થઈ જાય. હાલ હવે જવા દે. હવે તો એટલાય ઊભી રાખશે, અત્યારે સુધી કોઈ ઊભી નથી રાખતા, પણ હવે હું એવી બની સૌ ને, એવી બની એવી બની, એટલે હામલ્યા હું ગમી જાઉં એટલે ઝાડ બરીક મારે. અહીંયા જ ઊભી રહું હવે, હાલવા દે હવે. મારા રોયા એકેય ગાડી ઊભી નથી રાખતા. આ નવરીના એકલા જાય છે પણ બેહાડતા નથી. હવે મને એવું લાગે હવે મને બેહાડશે. જ્યાં હું એકલો હતો ને કોઈ ઊભી નથી રાખતા. હવે તો હું બાઈક એવું બન્યો, રવીના ટંડન જેવી, રવીના ટંડન જેવી બાઈ બન્યો, કોઈ ઊભી નથી રાખતા. હવે તો મારે વચ્ચે વચ્ચે જ રહેવું છે. એ બાંધા બચકા માથે નાખ્યા તેલ જો, અંજવાળી આઠમના આણા આવશે રે લો, અંજવાળી આઠમના. હે ભાઈ, મારે જહજન જવું છે, મને લઈ જાય છો?
ના ના ભાઈ, હું લેવાનું કીધું?
હે હાલો ભાઈ, નહીં કહો, તમારું નામ હું?
હા, મારું નામ જોગો.
જોગાજી.
હા,
મને જહજન આવું, મને લઈ જાય છો?
જઈ જાવ, જસદણ જ જાઉં છું.
એમ?
હા, જઈ જાવ.
સારું સારું, હા મને લઈ જાજો.
હા
મને ઠેઠ મારા ઘરે મૂકવા આવજો.
હા, તો ઘરે જ મૂકવા આવી છું.
હા હા વાંધો જઈ જાઓ.
જઈ જાવ.
ઊભો રહે. મારી ગાડીમાં બેસો.
આવી હોય
આવી.
નહીં, કોઈની ગાડીમાં નહીં, મારે આની જ ગાડીમાં બેહવું છે.
આ ગાડી, આ ગાડી.
મને ઠેઠ ઘરે.
હા, હું ઠેઠ ઘરે મૂકી દઈશ. આમાં બેસો.
મારે નવી ગાડીમાં બેસી જાઓ.
નહીં નહીં, કોઈની મને હાથ નહીં અડાવવાનો, શેતી રહીને વાત કરવાની.
હે,
આ મારી ગાડી ઊભી છે, નથી દેખાતી? મારી ગાડી બેહવાના છે.
મારે અહીંયા જ બેહવાનું, તમને એટલી ભાન નથી.
પણ આમાં
આખો જાય મારા રોયા.
આમ.
મારા રોયા તને કઈ ભાન છે કે નહીં?
હા,
મારું બાવડું શું કરવા પકડ્યું છે?
આમાં બેહવા હાટું.
નહીં, મારે એમાં બેહવું જ નથી. હું તને ઓળખી દઈ, તું કેવો માણસ છો. આગો જા મારા રોયા, હાલી હું નીકળ્યો તો એમાંય નથી બેહવું મારે, મારે આ ગાડીમાં જ બેહવાનું છે.
પણ એક કામ કરો, આમાં બેસી જાઓ, મારે લેવી ગાડી.
આમ જો, મારા બે હું ગાયો ઘા પહોંચાડી દઈશ તમને.
હા, તું ગમે એવો રૂપાળો હોય કે ગમે મને લઈ જા, બાકી તારી ગાડીમાં નહીં, હું આની જ ગાડીમાં બેહવાની છું.
કહી દીધું, કહી દીધું, સાંભળી લીધું.
એ જોગા, એ જોગા, ના પાડ દે ને ભલામણા.
પણ મારી ગાડી લઈ જા, બે જાવ.
નહીં, ના ના ના, આની જ ગાડીમાં હું બેહવાની.
હારી ગામ નવી નવી.
હાલતી ના થાવ, હાલતી ના થાવ. હાલો, સાંભળી લીધું. હાલો, ગાડી લઈને હાલો, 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 નીકળો.
જોગાજી મુજ જગ્યા ધોલું મુજ,
મારા દીકરા, આ લાલ લુગડું ભાડે નથી. મારી ગાડીમાં બેસી જાઓ, મારી ગાડીમાં બેસી જાઓ.
શરમ જેવો સાંટો છે કે નહીં?
નીકળો, બેસી જાવ ને,
ભાઈ તમારી માએ તમને આવી શિખામણ દીધી છે?
નીકળો.
નીકળ.
આમ નીકળ લે. હાલો કરતો તમે આમ જો ઉપાજ ન કરતા, તમને ઠેઠ હું ઘરે પગાડ દઈશ હો.
કાંઈ વાંધો નહીં, તમ તારે મને તમે એક કઈ ખારા માણા લાગ્યા.
હાલો હાલો હાલો, બે જાઓ, મારી ગાડીમાં બે જાઓ.
હા, મોજ બેસી જાઓ વાય બેસી જાઓ?
ના, આ બે જાઓ, પછી મને હેન્ડલ માં ફાવશે નહીં હો.
હા, કાંઈ વાંધો નહીં,
બે જાઓ, બે ગયા.
બેસી ગઈ હું.
હા, વાંધો, જાવ દો ને
હા, ધીરે ધીરે જવા દો.
ધીરે ધીરે.
હા, આપણે બીજા ઘોડે કોઈ અજડાઈ નહીં કરવાની, એક્સિડન્ટ થાય.
સારું, ધીરે ધીરે. હા, જો હા, એક્સિડન્ટ થાય તો તમે જાઓ જાઓ, શું લેવા જાવ?
બોલ. એટલે હું શું કહું છું, ઓલો જોગો રહ્યો ને એ હમણાં ઓલી બાઈન બેરીને નીકળી ગયો.
એટલે હા, એ વાત સાચી હો.
ઘડીક આપણે ઊભા રહી.
આ ઘડીક ઉભા રહીએ આપણે, બરાબર.
હા હા, લાય માવો બાવો પડ્યો હે?
એટલે હવે નથી, હવે નથી.
હે, ઉપર મારી બંડીમાં જોઈ લઉં સેકન્ડ.
હા હા, ગોયલે ગોયલે ગાય ગાય ગોયલે.
હા, એ ઉપર ઉપર ઓલા આવ્યો.
ભાઈ બનાવતો ને એવું કઈ.
આમ કરી દે, આમ કરી દે, આમ કરી દે.
હા, તમે તો પણ કહો.
એટલે
આજ આનો પીછો કરવો છે.
ઓલા ગાયની નો આ પીછો કરવો છે.
હા હા, ચાલુ કરો.
હાલો ચાલુ કરો, હાલો. એટલે હાલો. એટલે આ ઉપર તું કેમ નથી?
એ મોડું થાય છે બે.
હા, ભલે પડ્યું.
એટલે હમણાં ક્યાંય પોક છે બે, આમાં બે ભલ પડી.
બે, હા હા, ભલે પડ્યું. હા હા હા, ભલે પડ્યું. હા
જાઓ જાઓ પિન્ટુ ભાઈ.
હા, જાઓ.
આ તો જામો પડી ગયો.
મજા આવી ગઈ, બહુ મજા આવી, બહુ.
એમ કરતા હું પડી જાય પછી.
શું તારે?
બે ગયા ક્યાં ગયા?
ભલા માણસ, એટલે તને કીધું તું ઈશારા કરમાં પતલા,
તું પણ હાથે છૂટાવું
પણ આને કીધું તું કે ઈશારા કરમાં વાંક ઊભો ઊભો ક્યારનો આમ આમ ઈશારા કરે?
ખબર પડી ગયેલી છે.
ખબર જ છે, આ
આ ઈશારા કરતો હતો ને એટલે ખબર પડી ગયેલી છે.
એ કેમ દાબી
હાલો હવે શું થાય?
ખબર જ ન રે.
લીવર દાબીને બેહી ગયા.
પણ તારે તને કીધું ફૂલ આખું વાલ પાછું હવે નથી જવું હોય. હાલ નાને પાછું વાળ.
હવે પાછું દોડવું પડશે ને.
હાલો હવે
હાલો
તું પણ આને કઈ બેહારીને આવ્યો હારો.
આવા નવા કામ હોય તારે.
પહેલા ફૂલ જ નતો હાંકતો.
બેસ હવે વાંહે.
ના દે હવે બેસી જાઉં છું. ભલા મને તને ક્યારનો કહેતો હાંક હાંક હાંક્યું જ નહીં.
ભગતજી, હું કહું છું, આ કેમ ઊભી રાખી? નથી સાયો, નથી પરબ, આ કઈ પાણી નથી, આ કેમ ઊભી રાખી?
અહીંયા કાંઈ નહીં, તમને તું પછી કરીમાં. અહીંયા આપણે હું બે કરી જાય.
ક્યાં જવું છે?
અહીંયા
એમ આ પાણી છે?
હા
બહુ તરસ લાગી મને.
પાણી એ છે.
મોર હાલો તમે. તમને હું કહું છું, ડાળમાં કાળું લાગે છે મને કઈ.
કાંઈ નથી. હા, તારો આ પણ એમાં રાયડું શું નાખે? પણ તું હે તને તો ક્યારની મારી ગાડી ભાઈ બેઠી, તારું મોઢું તો મેં જોયું છે, તારું મોઢું તો બતાય.
હું મોઢું નહીં બતાવું.
આવું શું કરે ભલા મને? મોઢું તો બતાય. લે આવું ન મોઢું. અરે દેખાડો કરી મને ના કોક નીકળતું હોય રોડે. હા
ટીહલો ટીહલો.
ટીલા તું?
હા.
અરે તારો ડોહો ક્યારનો મારી ગાડી તું બેઠો છું?
હું બેઠો તો.
કારણ કે હું હવારનો છે ને એટલી ગાડીઓમાં મને કોઈ બેહાડતું નતું, તું જ નીકળ્યો તો તે જ મને ન બેહાડી.
તો ક્યારનો આમ ઊંચા આપતો તો રામ આમ કરતો ખંભે શું કરતો તો બાયડીનો અવાજ કાઢી.
આ બાયડીના તું જોતો નથી કેવી રવીના ટંડન જેવી થઈ, કઈ ત્યાં ઊભી રાખી ગાડી.
મારો દીકરો મને એમ કે કોઈ ખારું બૈરું બેઠું હોય છે.
હા,
અરે ટીલા તારા ભાગ્યા, તું ક્યારનો મને ગાડીમાં હકે હકે મને રાજી રાખ્યો.
અરે કેટલી 50 ગાડીઓ નીકળી, મને કોઈએ બેહાડ્યો જ નહીં, બેહાડ્યો જ નહીં. આ તો મેં એક આઈડિયા ગોઠવ્યો.
અરે ગાડા તારા આઈડિયા હું તને ઠેઠ આ તારા ગામ સુધી લેતો આવ્યો.
આ સને અત્યારે બધું એવું જ છે, લાલ લુગડું હોય ને તો તરત બ્રેક મારે, અને આવા મારી જેવા ધોબા ઉભા હોય ને આદમી તો કોઈ ઊભી જ ન રાખે. આન ધોરી હું અટવાણો કોઈ ઊભી ન રાખી. પછી આ બાયડીના કપડા પહેર્યા અને કેવું આમ લાલ લુગડું લીલું લુગડું લાગે ને, તરત તે બ્રેક મારી ને.
એટલે મેં તો તારો ડોહો બૈરાના એમાં બ્રેક મારી હતી.
આ તો એ કહું છો તો ખરા, લાલ લુગડાનું માન છે,
તારો બાપ ક્યારનો નકરા તો હું કરતો તો.
કરવા જ પડે ને.
અરે ભગવાન, ક્યારનો મને કે કોક બૈરું બેઠું છે.
એટલે આમાં બધું એવું જ હોય, ખબર છે ને, કે તમે ગમે એટલા આદમી ઉભા હોય જોવાનો, કોઈ પણ ગાડી નહીં ઊભી રાખે. પછી આ તો આઈડિયા બનાવ્યો, આ તો કીધું બૈરું બનવું છે, એવું રૂપાળું બનવું, એવું રૂપાળું બનવું, વાહે ટ્રાફિક થઈ જાય,
તારો ડોહો એમ તને બિહાડીને બૈરાના એમાં તો તારા ગામના પાદર સુધી લઈ આવ્યો તને.
વાહે 25 જણા રખડતા જ નહીં તારી વાહે ગાડી.
અને ઓલા મેં માર્યો અહીંયા લખો થાય.
આ બધું આવું કરવું પડે તો જ ગાડી ઊભી રાખે. અને મારું કામ થઈ ગયું ને,
હમણાં એ મૂકીશ ને તને.
હું મૂકતો એ આ તો છે ને આવી રીતે કરવી ને તો જ ગાડી ઊભી રાખે. આ Tihla Bhabha નો આઈડિયા કહેવાય. 50 ગાડીઓ રાખીને ઊભી ને.
તારો ડોહો તારા આઈડિયા ની માલપા મારું 500 નું પેટ્રોલ લઈ ગયું.
Tihla Bhabha નો આઈડિયા, Tihla Bhabha નો આઈડિયા કેવો જમાયો ને મિત્ર આઈડિયા. આવો કરવો પડે, એવો સમય હોય ને એટલે આઈડિયા વાપરવો પડે. આ Tihla Bhabha નો આઈડિયા.